Good morning, teachers, students, and my dear friends. My name is Vishwesh Parmar, Standard 8, in New Era School. બાળ મિત્રો, આજે આપણે એક નાટક કરવાનું છે. નાટકનું નામ છે દીકરીના ઘેર. આ નાટકની અંદર મેં અને મારા ભાઈઓને કેટલી મહેનત કરી છે. બાળ મિત્રો, આજે અમે આ નાટક કેવી રીતે કરવાનું છે એ અમે શીખવશું. અમે આ નાટકની અંદરનું જે સ્ટેજ છે તે પુઠ્ઠાથી કર્યું છે. જેમ કે જો દાખલા તરીકે મેં તમને આ દેખાય, આ અમે આવી રીતે સ્ટેજ કર્યું છે. તેની અંદર કેટલાય પાત્રો પણ છે, જેમ કે દાદીમા, દીકરી, વાઘ, વરુ, દીપડો, ભંભોટિયું અને જંગલ. આ બધા પાત્રોથી અમારું આ નાટક તૈયાર થયું છે. બાળ મિત્રો, અમે તમને શીખવશું કે કેવી રીતે આ બધા પાત્રોને કેવી રીતે સ્ટેજની અંદર હલાવવાના. એ જુઓ બાળ મિત્રો, આ સ્ટેજ છે, તેની અંદરથી ગમે જેમ તું પાત્ર લીધું દાદીમાનું, તો દાદીમાને આની આ જુઓ, પેલા આમ સ્ટેજની અંદર બે લાઈન કરી છે. હવે એ દાદીમાને એ લાઈનની અંદર ભરાવી દેવાનું. પછી દાદીમાને નીચે એ શરીર ને ચોંટાડી દેવાનું અને શરીરથી હલાવવાનું, અને જ્યારે તે બોલે ત્યારે આવી રીતે ડગમગ મારવાનું. અને બાળ મિત્રો, અમે આ નાટકનું જે બોલવાનું જે ક્રિયા છે તે અમે આની અંદરથી જે વાર્તા હતી તેનાથી રેકોર્ડ અમે કર્યું છે. તો ચાલો બાળ મિત્રો, આ નાટકમાંથી જે તમને શીખે આપણે જોઈ અને શીખીએ.
હવે પ્રાણીઓનો અવાજ પણ આવે છે. અરે, અવાજ તો વાઘનો છે. અચાનક વાઘનો અવાજ સંભળાયો અને ત્યાં તો વાઘે ત્રાડ પાડી. નક્કી આજે તો ડોશીમાના રામ રમી જશે. લ્યો, જોઈ લો, ડોશીમા સામે વાઘ આવીને ઊભો છે. હવે ડોશી ક્યાં જશે?
એ ડોશી, ક્યાં જાય છે?
દીકરીના ઘેર.
ડોશી, દીકરીના ઘેર. મારે તને ખાવી છે ડોશી, હું તને ખાઉં.
દીકરીને ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી ખાવા દે, પછી મને ખાજે.
સારું સારું, જા, આજે તને જવા દઉં છું, પણ આજ રસ્તે પાછી ફરજે, ભૂલતી નહીં.
અરે, વાઘ તો જતો રહ્યો. પાછા ડોશીમા ધીરે ધીરે આગળ ચાલવા લાગ્યા. ત્યાં તો અવાજ આવ્યો.
એ ડોશી, ક્યાં જાય છે? આ તો વરુનો અવાજ છે.
નક્કી આ વરુ જ છે અને આ ડોશીમાને નહીં જ છોડે.
એ ડોશી, ક્યાં જાય છે? દીકરીના ઘેર. ડોશી, તને હું ખાઉં? દીકરીના ઘેર જાવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. સારું સારું, જા હવે, પણ આજ રસ્તે પાછી ફરજે.
વરુ પણ જતું રહ્યું. ડોશીમા પાછા બચી ગયા. ફરીથી ધીમા પગલે, નાના પગલે, લાકડીના સહારે આગળ ચાલવા લાગ્યા. ચાલતા જ ગયા ત્યાં બીજું એક પ્રાણી આવ્યું. હે બાપલિયા, આ તો દીપડાનો અવાજ છે.
એ બાપલિયા, આ તો દીપડાનો અવાજ.
એ ડોશી, ક્યાં જાય છે?
દીકરીને ઘેર.
ડોશી, ડોશી, તને હું ખાઉં?
દીકરીને ઘેર જાવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
ઓમ, તાજી માજી થઈને પાછી આવીશ. સારું સારું, જડજા, પણ પાછી આવજે, નહીતર.
ત્યાં તો દીપડો પણ ગયો. ડોશીમા પાછા બચી ગયા. જંગલ પૂરું થઈ ગયું. ડોશીમા નસીબદાર હતા. જેમ તેમ કરી દીકરીના ઘેર પહોંચી ગયા. દીકરી બાને જોઈને એકદમ રાજી રાજી થઈ ગઈ અને બોલી,
બા, તારા માટે શું ખાવાનું બનાવું?
બેટા, તેલ ચોળા બનાવ.
ડોશી રોજ સારું સારું ખાય છે તોય દુબળી ને દુબળી જ રહી છે. તેને તો ચિંતા બેઠી. એક દિવસ દીકરીએ ચિંતાનું કારણ પૂછ્યું. ડોશીએ પેલા જંગલની વાત કરી. એ સાંભળીને દીકરી કે,
માં, ચિંતા ના કર, હું તને ભંભોટિયામાં બેસાડી ધક્કો મારીશ એટલે તું ઘેર પહોંચી જઈશ. તને વાઘ, વરુ કે દીપડો કશું જ નહીં કરે.
અરે વાહ! આ વાત સાંભળી ડોશી રાજી રાજી થઈ ગઈ. દીકરી ભંભોટિયું લઈ આવી. માજીને ધીરે રહીને અંદર બેસાડ્યા. દીકરીએ તેને હળવેકથી ધક્કો માર્યો એટલે ભંભોટિયું તો ફટફટ રસ્તા પર આમ તેમ દોડવા લાગ્યું. રગડતું જાય, રગડતું જાય. એટલામાં તેને દીપડો મળ્યો. તેણે ભંભોટિયાને પૂછ્યું,
અલ્યા, તે પેલી ડોશીને ક્યાંય જોઈ છે ભંભોટિયા?
આ સાંભળી અંદરથી ડોશીએ ધીરેથી અવાજ બદલી નાખ્યો.
કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ.
અને આ બોલતાની સાથે જ ભંભોટિયું તો દોડવા લાગ્યું. પાછળ દીપડો પણ ગયો. આગળ જતા વરુ આવ્યું. વરુએ પૂછ્યું,
અલ્યા ભંભોટિયા, ડોશીને ક્યાંય જોઈ?
એટલે ફરીથી અંદરથી ડોશી બોલી,
કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ.
અને ભંભોટિયું ફરી દોડવા લાગ્યું. દીપડાની સાથે વરુ પણ સાથે સાથે દોડવા લાગ્યું. હવે વાઘભાઈ આવ્યા.
ઊભું રે ભંભોટિયા. અલ્યા ભંભોટિયા, ડોશીને ક્યાંય જોઈ?
એટલે ડોશી બીતા બીતા બોલી,
किसकी डोसी किसका काम, चल बम्बोटिया अपने गाम। किसकी डोसी किसका काम, चल बम्बोटिया अपने गाम।
ભંભોટિયું પાછું દોડવા લાગ્યું અને પાછળ વાઘ પણ દોડ્યો. એટલામાં તો ગામ પણ આવી ગયું અને ડોશીનું ઘર પણ આવી ગયું. ભંભોટિયું ઘરના આંગણે રાખના ઢગલા પર ચડી ગયું. વાઘ, વરુ અને દીપડો ફરતા બેસી ગયા. ડોશીમાએ યુક્તિ વાપરી. બહાર નીકળી રાખ મુઠ્ઠીમાં લઈ ચારે કોર ઉડાડી. તે રાખ વાઘ, વરુ અને દીપડાની આંખમાં ગઈ. સૌ કોઈ આંખો ચોળવા લાગ્યા. લાખ જોઈને ડોશી દોડીને ઘરમાં બેસી ગઈ. પ્રાણીઓ આંખો ચોળતા જ રહી ગયા ને જંગલ તરફ પાછા ભાગી ગયા. ડોશીમાએ મુસીબતના સમયમાં કેવી બુદ્ધિ વાપરી! માટે સંકટ આવે ત્યારે ગભરાવાનું નહીં. તે સમયે બુદ્ધિથી ઉપાય વિચારશો તો ડોશીની જેમ તમે પણ ફાવી જશો. સમજી ગયા ને? સંકટનો હિંમતથી સામનો કરવો જોઈએ.